શ્રી કૃષ્ણ સીતારામ બધા મિત્રોને. તો જો આ અમારો આંબો છે એવડો મોટો ભેગો, તો કેરીયું કેદું આવે મિત્રો, કેરીયું કેદું આપે. તિલક તુલસી છે. આ અમારી નાની એવી જામફળી વાવી આમાં જો મિત્રો. ને આ તો મિત્રો આંબા છે, જો આ કેટલું ફૂટું મૂક્યું આંબા જો. આ બધા કરેણ છે આમાં, જો કરેણમાં આ હે ડોલર છે મિત્રો. તો ડોલરમાં ફૂલ આપણે આપતી ને ડોલરી, એ ડોલરીની કે વેલેરી ફૂલ દે તો માતાજીને ડોલર ચડાવીએ અહીં મિત્રો. ઝાડમાં તો પગથિયે પગથિયે રાખ્યા મિત્રો. તો જોતા રહેજો. આ અમારે ચંપાનું ઝાડવું છે, આ દાડમ છે, આ મીઠો લીમડો છે મિત્રો. જો મીઠા લીમડાનું ઝાડવું છે. આ દ્રાક્ષ છે, દ્રાક્ષનો વેલો છે મિત્રો. તો આવું કંઈક છે. હજે તો ઉપર કુંડિયા ઘણા બધા છે. આ વેલ છે, આમાં તા નહીં પીળા ફૂલ આવે. તો હાલો અંદર માત્ર દર્શન કરા. હાલો મિત્રો, સીતારામ અને જય શ્રી કૃષ્ણ, જય મા સિકોતેર. તો આજ હાલો, આજ ટાઈમ છે તો માતાજીના દર્શન કરાવું મંદિરમાં. મારે મંદિરમાં ઘણા કામ છે મિત્રો, માતાજીના કપડાં હકેલવાના છે, તો ઘણું બધું કામ છે, બધું શણગારવાના છે. જો માતાજીના દર્શન કરાવું મિત્રો. જો માતાજી તો મિત્રો, જો માતાજીને રોજે રોજ શણગાર બદલે મંદિરે ગોઠવવાનું છે મિત્રો. તો અમે વિચાર કરીએ કે ગરમી બહુ પડે ને મંદિર ઉખેરવું ફેરવવું હોય પણ મિત્રો મંદિર તો આજ ઉખેરીએ, કાલે ઉખેરીએ, કે ઉખેરીએ મંદિર. મંદિરને ઉખેરે પાછું નવે હરખી આ બધું શણગારવાનું છે મંદિર. તો એ જ વિચાર મિત્રો કરીએ કે આ ગરમી પડે કે કાં વરસાદ થવા દઈએ ને કાં મંદિર ઉખેરે નાખીએ અમે આ સાંજે. તો આવું કંઈક છે મિત્રો. અમે વિચાર કરતા હતા કે કરવાનું છે ઘણું બધું કામ મંદિરમાં, અલગ અલગ ગોઠવીએ. અમે પેલા પાંચ પંદર દિન પાંચ પંદર દિન મિત્રો ગોઠવતા મંદિર. હમણાં ગરમીના હિસાબે કઈ આરામ થાય નહીં કામ, એટલે મંદિર અમારા માતાજીનું શણગારવાનું છે. એટલે આવું કંઈક છે મિત્રો. તમારે કેમ હાલે મિત્રો? જો તો મિત્રો, માતાજીને રોજે રોજ શણગાર બદલે ત્રણસો પાંસઠ દી તમે જોતા જ હે. પેલા મિત્રો અમે વિડીયા મૂકતાય નહીં કા, પણ આ ફોનમાં યાદ પૂરતો રીએ. શેરસેટમાં અને મોજમાં ઘણા બધા વિડીયા હે મૂકલ, ચાચા દસ વર્ષ થયા મૂકતા. યુટ્યુબ સામેથી ફોન આવતા શેરસેટમાં યુટ્યુબમાંથી કે વિડીયા મૂકો, તમારે બહુ સારા હે. એટલે વિડીયા મૂકે ને તમે આ રીલ તો જોતા જ હે મિત્રો. તો હમણાં મોટા વિડીયા હમણાં જ શરૂઆત કરી, તો તમે કન્ટિન્યુ જોજો. માતાજીને રોજે રોજ શણગાર થાય અને સાંજે જો આરતી થાય, માતાજીનો થાર ધરાવાય ને આપણાથી જેટલું થાય મિત્રો એટલું આપણે કરીએ. કે હમણાં સંધ્યા ટાણે માતાજીની આરતી થાય, બે ટાણા આરતી થાય માતાજીને, હવારે સાંજે, ને ત્રણેય ટાણા માતાજીને ભોગ લગાડવામાં આવે. તો અમે ત્રણેય ટાણા ઉતારતા નથી, કારણ કે મૂકતાય નથી. અમારે જ્યાં ટાઈમ મળે ને તાર અમે મૂકીએ વિડીયો બનાવીને, બ્લોગ બનાવીને. કાયમ તો અમારે સમય ન ઉતારવાનો મૂકવાનો, જયેશ પણ હાજર હોય ન હોય આડાઅવળું. એટલે આ થારના ધરીએ ને મોટા વિડીયા તમે જરૂર જરૂર માતાજીના જોજો. માતાજીની આવા શણગાર કાંઈ થતા નથી ત્રણસો પાંસઠ દી કે રોજે રોજ શણગાર બદલે. તો માતાજીને જો આવી છે, તમે દર્શન કરજો ને માતાજીને મિત્રોને દેખાય કે જે ભાગ્યમાં હોય એ માં ભગવતીના દર્શન કરે. હવે અભાગ્ય ત્યાં ખાલી રીલ અહીં કરે ને જ વ્યાં જાય કા કે આ આટલા હજરા હજુર છે માતાજી, એવા બીજે કાંઈ માતાજી તો બધે મઢડામાં હે જ, જો કે છે જ. માતાજી તો સત્ય જ છે, કોઈ અસત્ય નથી. તો એના જે કરતા હોય કોઈ ભૂવા ભરાડા જે કંઈ કરતા હોય, આપણે કાં કોઈનું ધ્યાન કરવું? દુનિયા એવડી મોટી બધું જાણતી જ હે એમાં. એટલે મિત્રો એવું કહેવામાં આવે, અમારું એવું માન્યતા છે કે અમારે તો અનેક પડસા પૂર્યા કાનુડાઈ માતાજી ઘર પર ઘેરા જોઈને અમે એની પૂછ્યા વગર એ કઈ કાર્ય કરતા જ નથી કા. તો મિત્રો તમે પણ આ ફૂલ વિડીયો જોયો તો તમને એમાં અંદર એટલે ખબર પડે છે એ કા. જરૂર જરૂર જય માતાજી લખજો કોમેન્ટમાં. અને અમારા વિડીયો સારા લાગે કોઈને તો જોજો, ન લાગે તો કાંઈ વાંધો નહીં, ન જોવો તો એવું કંઈ જરૂરી નથી તમે જોવો જ જોવો એમ. હું કાં અટાણે તો દુનિયા તો ખોટી જ છે, ખોટાઓના વાહન ભાગે છે. સત્ય હીરો હે, સત્ય ઘટના હે, ઈ તો માણસને પૂછકો તો કાંથી પડવા દે. આ જગત જનની બેઠી માતાજી અજરાવ છે, ઈ તો પછી ઈ પરખે માં આપણે નથી પરખતા માણસની. તો માણસની કામ જોઈએ ને કામ નથી જોતું ઈ કઈ ખબર પડતી નથી. એટલે આખા ત્રણસો પાંસઠ થી એક શણગાર કરવામાં મિત્રો ત્રણ ચાર કલાક લાગે. જ્યારે માતાજી આઠ લાખ પડસા પૂર્યા છે અટાણ પડસા વગર તો કાં કઈ વાત જ છે. માતાજી અનેક પડસા પૂર્યા જિંદગીમાં, એ કારણ કે આપણે આપણા ઘરની વાત છે, બીજાને કઈ ઘર પથો બીજા કોઈ કોઈની ઘેર ઘેર કહેવા ન જવાય મિત્રો. પણ અમને ખબર છે કે માતાજી તો પલ પલ ભેરા છે એ. બાકી રહી ધન દોલતની વાત ને અમીર ગરીબીની વાત, એ તો આપણા કિસ્મતમાં હોય ને એ જ મિત્રો મળે, નકર ક્યાંય મળતું નથી. હાસુ જિંદગીમાં ખાસી હે ભક્તિ, એ સત્ય તો ભક્તિ જ છે કે માં ભગવતીની ભક્તિ કરીએ એ જ સત્ય છે. એ કા બે નામ લીધા હે કે માતાજીની જુદી થોડી કઈ સેવા કરી હે આપણે, તો આપણા ખુદ હાટું સારું છે, નહીં કે કોઈ બીજા હાટું થઈને. આપણે જ કાંઈ આવવાનું છે મિત્રો. આપણે જેવા કર્મ કરીએ એવા જ આપણે ફળ મળવાના છે મિત્રો. આપણે કોઈ બીજા હાટું કંઈ કાર્ય કરતા નથી, આપણા ખુદ હાટું જ કરીએ. તો મિત્રો હું આવું જ કહેવા માગું, તમે તો સમજદારી હે તો સમજે જજો એ કાં, ન સમજો તોય તમારી ઈચ્છા, તમે ઉતરે તોય ઠીક, ન ઉતરે તો ઠીક. રીલ જોવા વાળા તો અમુક આમાં એવું કરે, શરૂઆતમાં ઘણા એવું કરે કે આવે ને વરે જ જોવા આવે ને ઘણા નીકળી જાય જોવા, પણ હું ના કે એક પાંચ નીકળે છે પચાસ નીકળે છે જોતા જોતા એના. તો એટલા ભગવતી હમણાં બેઠા કે જેને દર્શન દેવાય છે એ જ દર્શન કરે છે, જેને દર્શન ને દેવાય એ તો આંધ્રા થઈને રીલમાંથી આમ ખાલી આમ આમ લીટો હલાવતા હલાવતા વ્યા જાય એના ફેરવતા ફેરવતા, એટલે એ કઈ કોઈ વાત જ નથી. ને અબોધની કોણ સમજાવે મિત્રો કે આ તો ભગવતી માતાજી અજરા અજુર છે, અનેક પડસા પૂરા. અમે તો અમારા હાટું મૂકીએ કે યાદગીરી લઈએ, પણ માતા નીકળે જવાની હે કોઈક દી. પણ આ કોઈ ચેનલ લીધે તો પાંચ માણસ હારા, આમાં હજારોમાં પાંચ માણસ ખરાબ છે તો સો દોઢસો માણસ હારા છે, એવું કઈ ને. તો કાયમ એટલી કોમેન્ટ જય માતાજી, એટલા માણસ દર્શન કરે, ભાગ્યમાં દર્શન કરતા જ દુઃખ દૂર થઈ જાય માતાજી. એ તો દિલથી માનવા વાળા હૃદયથી જો નીકળે છે જય માતાજી તો એના દુઃખ તો નથી જ દૂર થવા મળે મિત્રો. એ તો માણસના કર્મમાં હોય લખેલું, એ દર્શન કરે હવે, બાકી અભાગ્યા કોઈ કરે નથી શકતા. તો હું આજ મને ટાઈમ મળ્યો એટલે બ્લોકમાં આવી, ને મને ટાઈમ ન હોય તો બ્લોકમાં આવે ઓછી આવે અહીંયા. તો વધારે તો જયેશ આવે, એને ટાઈમ હોય ત્યારે આવે, કાજલ આવે, બ્લોકમાં એ આવતા હોય છોકરા, મને ત્યારે ટાઈમ મળે તો જ હું આવવાનો, મારે કંઈ આવવાની એવી જરૂર ન હોય. આપણે ભક્તિ કરતા હોય તો આપણા હાટું જ કરતા હોય, પણ મારે સમય ન હોય. તો આજ મારે ચાર ચાર સમય મળ્યો તો મિત્રો આ શેર કરીએ તો એ આપણા ભાઈ બહેનો જ છે ને બધા મિત્રો જીસે એ ગમે ત્યાંથી અટાણે જોતા હોય, ક્યાંય ક્યાંયથી ફોન આવતા હોય, અમેરિકાથી આવતા હોય, લંડનથી આવતા હોય, આપણે કોમેન્ટ ઘણી આવતી હોય બહાર વિદેશથી, દેશ વિદેશથી, નેપાળથી આવતી હોય. આપણા ગુજરાતીને તો બહારના લખતા હોય કે માતાજી તો બધાયના છે ને, આપણે એકના ને. તો મિત્રો એનું દુઃખ દૂર થાય તો જા કરતા હોય ને તમારે ત્યાં માતાજી બેઠા એ ક્યાં છે, અમુક કોમેન્ટમાં ઘણા લખતા હોય એમ તો.
ને માતાજીના દર્શન કરતા જ દુઃખ દૂર થાય એવા અમારે મા જગતજનની હે. માતાજીના દર્શન કરો અને એવા મોટા રોજ રોજ શણગાર જોવો મિત્રો તમે અને જોતા રહ્યો. આટલું જ હું કહેવા માંગા મિત્રો તમને. ને કન્ટિન્યુ અમારા વિડીયા રીલમાં જોવો તો તમને ખબર પડે કે ફૂલ વિડીયા જોવાય તમે જરૂર ને જરૂર આવજો. બાકી આમાં કોઈ ફાર ફેડા કે કોઈ કોઈને કંઈ કરવાની જરૂર ન થાય એમ કહું કે જેને ભાગ્યમાં હોય એ જોવે ને જેને ભાગ્યમાં હોય રીલે જોવે. ને અમુક ભગવાનને માનતા હોય, અમુક માતાજીને ન માનતા હોય, ધર્મ બદલાવે એમ કહું કે ઘણાય. આમાં તો ધર્મમાં બદલાવતો હોય. આ તા ગાડરીઓ પરવા હે, આણી જોવે કે આણી જોવે, કોણી જોવે, જેને એક ના વાંહે જાય એક ના વાંહે જાય. પછી સત્ય છે એ આપણે રાયડું પાડીને બોલીએ કે ન બોલીએ એ કાંઈ હું બોલતી જ ને, હું તો જે સત્ય હે એ સામે મૂકા. માણસની જીવી જીવી ઈચ્છા મિત્રો કે જેને મગજમાં ઉતરે. જો દર્શન અઢળક માણસ આમાં તો માણાની વિડિયા વાટ જોવે રીલ હાટતા માણા હજારો માણા કાર જોવે નાખતો કે વિડિયા કે ક્યાંય પણ હિન્દુસ્તાનની અંદર કે કાંઈ ઇન્ડિયામાં જોવો તો ત્રણસો પાંસઠ માતાજીનો શણગાર બદલતા હે, તો એટલા ને ન બદલે કે અમારે તો માતાજી આ હજરા હજુર છે એમાં પાણી માગીએ ને માતાજી દૂધ દે એમાં. તો અમારે લીલી વાળી રાખી માતાજી, હવની લીલી વાળી રાખજો, ભાગ્યમાં હોય એ હવ હવ ને મળે મિત્રો. તો આવું કંઈક હાલે મિત્રો. તો જય માતાજી મિત્રો. માતાજીના દર્શન પાસેથી કરાવો મિત્રોની પણ નજીકથી, રોજ રીલમાં કરતા હે પણ માતાજીની મિત્રોને દર્શન કરાવો કે માતાજી આજ કેવી સુંદર લાખો કરોડોની સણિયા સોરી પહેરી હે. હવા લાખની માતાજી સણિયા સોરી પહેરી, કાયમ બદલે આ હવા હવા લાખની સણિયા સોરી માં ભગવતીની. માતાજીના જો દર્શન કરાવવું, મંદિર ગોઠવું એવું રૂપારું, એવા રૂપારા શણગાર કર્યા માતાજી. તો માતાજીને રોજ રોજ મંદિર એવા રૂપારા ગોઠવા. અમે આ પોરબંદરથી વેલ મગાવી હતી મિત્રો, અને અમુક જામનગરમાંથી મગાવી હતી, અમુક ફૂલઝાડા દિલ્હીથી મગાવ્યા હતા મિત્રો. જયેશનો ફ્રેન્ડ છે દિલ્હી, તે આવતા જતા અમુક ઝાડવા ઘણા લઈ આવ્યા હતા એ બહાર નહીં પણ હજી આવકમાં છે મિત્રો, આવે ત્યારે જરૂર ને જરૂર લઈને આવશે મિત્રો. હજી અમારે નવીન મંદિર ગોઠવવાનું બાકી છે. માતાજીના તો બાકી રોજે રોજ તમે શણગાર જોતા જ હે જી, જોતા હે. અમુક જી પૂરો વિડીયો જોજો, મોટો વિડીયો, ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શેર સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં મિત્રો.
હું તો ઓછી આવા, હું ઓછું બોલા હે પણ કહેવાય ઓછું માતા નકર અમુક નહીં થાય કે આ બાય કામ કહેતી. હું તો માતાજીના દર્શન કરે અને માણસને દુઃખ દૂર થાય. આપણા ભાગ્યમાં દુઃખ સુખ તો હેલા રાખે, એટલે બીજા નહીં ઘેર ઘેર અટાણે સુખ દુઃખ જ છે મિત્રો. તો માતાજી જો કોઈના હૃદયમાં વસે ને દિલને એક ખાલી માતાજીને દાજ સાંભળવાની છે. માણસના શબ્દ મોઢેથી એટલા જ નીકળવાના કે જય માતાજી, કે હૃદયથી નીકળવા જોઈએ, ઉપર મનથી નીકળે બોલે નીકળે જાય કે ખાલી આમ રીલમાં કી માણસ ફેરવતું હોય આમાં એ રીતથી નહીં, પણ હૃદયથી જો નીકળે પુકાર તો માતાજી લગભગ જરૂર પૂગે. માતાજી તો એના અઢળક કાર્ય પૂરા કરે મિત્રો. તો દિલથી જય મા સિકોતેર લખજો અને દિલથી માતાજીને જય માતાજી લખજો. અંદર તમારા બધા દુઃખ હોય, જી કોઈના દુઃખ હોય, સુખ દુઃખ ધંધા કોઈ પણ મિત્રો દુઃખ હોય તો માતાજીની સીધી અરજી કરજો. ના કે અમને ના કહેતા, મા તમારી છે માતાજી, અમારે એકલા ના માતાજી, માતાજી તો પૂરી દુનિયાના છે. તો માતાજીની બે હાથ જોડે એ રિક્વેસ્ટ કરજો કે હે મા જગત જનની, અમારા દુઃખ દૂર કરો. ખાલી તમે એટલું જ કીધો રોજ આરતીને ટાણે, એટલે જોજો તમે પછી મનોમન સમજજો, અમને કહેવાની જરૂર નહીં પડે કે માતાજી ક્યાં બેઠા કેટલા કામ કરે એમ કહું મિત્રો. એકવાર ઘરે હૃદયથી કાઢો તો ખરી, આત્મામાંથી એક દી એકવાર આત્મામાંથી કાઢો તો ખરી કે જય માતાજી, શેર સબસ્ક્રાઈબ કરો તો ખરી એકવાર કે જય માતાજી બોલો. પછી માતાજીની અરજ કરો, જે દુઃખ હોય તો, ન સુખ હોય તો ઈ માતાજીની સુખ શાંતિ માગે. કા પરમ શાંતિ ત્યાં ભગવતીના શરણોમાં જ છે. તો શાંતિ માગે તો મનની અને આત્માની શાંતિ હે તો બધું છે મિત્રો. આત્માની શાંતિ ને તો મિત્રો કાંઈ ને આયો કરે ને હાથ કહે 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 મરવાનું જ છે મિત્રો, કાંઈ કોઈને કઈ મળવાનું છે નહીં. એટલે દિલથી હૃદયથી નીકળે કે જય માતાજી, તો અહીંયા કોઈને આવવાની જરૂર નથી. માતાજી તો હૃદયથી સાંભળે તો એ જી કોઈના કાર્ય એવડી મોટી દુનિયા છે તો ઘણાય લખે ને દુનિયામાં દુઃખ દૂર થાય. તો જય માતાજી, જય સિકોતેર માં કુળદેવી. હાલો તો મિત્રો, આપણે આ બ્લોકમાંથી હવે રજા લીધું, વિદાય લીધું. આ બ્લોકમાંથી વિદાય લઉં, જિંદગીમાંથી વિદાય નથી લેતી. તો મા ભગવતીને જેટલું જીવાડવું એટલું જીવાડીએ, ને માતાજીની શરણોમાં તો છે જ મિત્રો. તો એવા બ્લોકમાંથી હું રજા લા ને વિદાય લા. તો હું કહું કે જય મા સિકોતેર, તમે બોલજો ને હું માં જય માતાજી બોલો. તો શેર સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં મિત્રો. જય મા સિકોતેર.